વડોદરામાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. ગતરોજ પાંચ ઇંચ જેટલો વરસાદ વરસતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે. સમા સાવલી બ્રિજ પર બંને તરફ અનેક કાર પાર્ક કરી દેવામાં આવી છે. વડોદરા શહેરમાં ફરીથી પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતાં લોકોમાં ગભરાટ ફેલાયો છે અને પોતાના વાહનો બચાવવા માટે બ્રિજ ઉપર પાર્ક કરી દીધા છે. ઉલ્લેખનીય છે કે ગત મહિને આવેલા પૂરમાં પણ લોકોએ આ બ્રિજ પર વાહનો પાર્ક કર્યા હતા, તેમ છતાં અનેક વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને વાહનો ખરાબ થઈ ગયા હતા. તો બીજી તરફ શહેરના રાજમાર્ગો પર અવારનવાર મગર લટાર મારતા હોવાના બનાવો સામાન્ય બની ગયા છે. ખાસ કરીને ચોમાસાની ઋતુ દરમિયાન નદી તળાવના જળસ્તર વધતા આ ઘટનાઓમાં વધારો થાય છે. હવે માત્ર પાંચ ઇંચ જેટલા વરસાદે સમગ્ર વડોદરા શહેરને ધમરોળી નાખ્યું છે. તેવામાં વડોદરા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બેઠકનો દોર શરૂ કરવામાં આવ્યો છે. વડોદરામાં પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા તંત્ર સજ્જ બન્યું છે, ત્યારે શહેરમાં એનડીઆરએફની બે ટીમ તૈનાત કરવામાં આવી છે.
અત્યારે orange alert, all of sudden orange alert આવ્યું છે. અત્યાર સુધી યલો એલર્ટમાં હતા, હવે ઓરેન્જ એલર્ટ છે, એટલે કદાચ વરસાદ રાત્રે પણ પડે. એટલે વરસાદ પડે અને વિશ્વામિત્રીનું સ્તર વધે છે, એના કારણે વિશ્વામિત્રીનું સ્તર વધવાનું સંભાવના વધી ગઈ છે. એટલે લોકોને હું સાવચેત રહેવા સૂચન કરું છું અને નીચાણવાળા ભાગવાળા જે લોકો છે એને ઊંચાણ ભાગ અથવા શિફ્ટ થઈ જવા અને અમે જે મશીનરી ગોઠવી છે એનો ઉપયોગ કરી શિફ્ટ કરવા હું વિનંતી કરું. એનડીઆરએફની અમે સેફ્ટી માટે બે ટીમો બોલાઈ છે. પરશુરામ ભટ્ટા અને આજુબાજુના વિસ્તારમાં એક ટીમ સ્ટેન્ડ બાયમાં છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં શિફ્ટિંગ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની રહેવાની, જમવાની અને મેડિકલની ટીમ પણ ત્યાં કોઈકને જરૂર પડે તો એના માટે મેડિકલની ટીમ પણ ત્યાં આગળ અવેલેબલ રાખવામાં આવી છે. તો સાથે સાથે જે પણ અસરગ્રસ્ત વિસ્તારો હોય એમાં એના માટે લગભગ દોઢસો જેટલા તરાપાની ઓલરેડી આપણે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વ્યવસ્થા કરી દેવામાં આવી હતી. તેમાંથી ચોત્રીસ જેટલા તરાપાઓ અત્યારે વિવિધ વિસ્તારમાં કે જ્યાં મોસ્ટલી અફેક્ટેડ એરિયા છે, જ્યારે પૂર આવે છે અને પાણી ભરાઈ જાય છે અને તકલીફ પડતી હોય છે, તેવા ચાલીસ જેટલા સ્થળોએ તરાપા ગોઠવી દેવામાં, ચોત્રીસ જેટલા સ્થળોએ ગોઠવી દેવામાં આવ્યા છે.